નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જૈન ધર્મના ચોવીસમાં તીર્થંકર પ્રભુ શ્રી મહાવીર સ્વામીના જન્મ કલ્યાણક મહોત્સવ નિમિત્તે સુરત ખાતે મોં મીઠું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સુરત શહેરમાં પ્રભુ શ્રી મહાવીર સ્વામીના જન્મ કલ્યાણક મહોત્સવની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. શહેરના અલગ અલગ વિસ્તારોમાં કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે શ્રી જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક યુવા મહાસંઘ દ્વારા મોં મીઠું કાર્યક્રમનું આયોજન સુરત શહેર ખાતે કરવામાં આવ્યું હતું. શહેરના વિવિધ જાહેર માર્ગો પર લાડુનું વિતરણ કરવામાં આવ્યું હતું, ત્યારે સવારના સમયે સ્ટાર બજાર નીચે લાડુનું વિતરણ કરવામાં આવ્યું હતું. યુવક મહાસંઘના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ નીરવ સાહેબે કહ્યું હતું કે દર વર્ષની જેમ આ વર્ષે પણ પાંચ લાખથી વધુ લાડુ બનાવવામાં આવ્યા હતા અને બુંદીના લાડુ રસ્તા પરથી પસાર થતા વાહન ચાલકો અને રાહદારીઓને આપવામાં આવ્યા હતા. આ સાથે જ પ્રભુ શ્રી મહાવીર સ્વામીના જન્મ કલ્યાણક મહોત્સવ નિમિત્તે લોકોનું મોઢું મીઠું કરાવીને ઉજવણી કરવામાં આવી હતી. રસ્તા પરથી પસાર થતા ભાવિકોએ કહ્યું હતું કે આજે લાડુનો પ્રસાદ લઈને ધન્યતાનો અનુભવ થઈ રહ્યો છે, કારણ કે મંદિરે ન જઈ શકતા હોવા છતાં રસ્તા પર જ પ્રસાદ મળી રહ્યો છે, જેનો ખૂબ સારો અનુભવ થઈ રહ્યો છે. સવારમાં સહપરિવાર નીકળેલ અને પ્રભુનો પ્રસાદ રસ્તામાંથી જ મળી ગયો, જેની ખુશી લોકોએ વ્યક્ત કરી હતી.
હું કલ્પેશ મહેતા. આજે ચૈત્ર સુદ તેરસનો મહાપાવન દિવસ, શાસનપતિ શ્રી મહાવીર સ્વામી ભગવાનનો આજે જન્મ કલ્યાણક છે અને એ નિમિત્તે આપણે અહીંયા સમગ્ર સુરતમાં એક લાખ જેટલા ચોખ્ખા ઘીના લાડુનું વિતરણ કરીને બધાનું મોં મીઠું કરાવી રહ્યા છીએ અને વિશ્વમાં શાંતિ, પ્રેમ, કરુણા અને અહિંસાનો જે સંદેશ મહાવીર સ્વામી ભગવાને આપ્યો છે તેને અમે પ્રજાજનો વચ્ચે પહોંચાડી રહ્યા છે. સાથે સાથે આ વખતે લોકસભાની ચૂંટણી પણ આવી રહી છે, ત્યારે લોકસભાની ચૂંટણીમાં વધુમાં વધુ મતદાન થાય એ માટે મતદાતા જાગૃતિ અભિયાનનો પણ પ્રારંભ શ્રી જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક યુવક મહાસંઘ દ્વારા કરવામાં આવ્યો છે અને આ વખતે મતદાન કરવું એ માત્ર આપણી અધિકાર જ નહીં પણ આપણી પવિત્ર ફરજ પણ છે, એટલે વધુમાં વધુ મતદાન કરો. એ સાથે આ મોં મીઠું કરવાનો કાર્યક્રમ ચૈત્ર સુદ તેરસના દિવસે, મહાપાવન દિવસે છેલ્લા સોળ વર્ષથી શ્રી જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક યુવક મહાસંઘ કરી રહ્યું છે.
હા નીરવભાઈ, કઈ જગ્યા ઉપર શું કાર્યક્રમમાં ઉપસ્થિત છો અને કેટલા વર્ષથી સતત આ કાર્યક્રમ જૈન સમાજ દ્વારા કરવામાં આવે છે?
પ્રભુ મહાવીર સ્વામીના જન્મ કલ્યાણક દિન નિમિત્તે આજે ચૈત્રી સુદ તેરસના દિને સમસ્ત સુરત શહેરમાં અનેકવિધ અલગ અલગ માર્ગો પર શુદ્ધ ઘીના બનાવના લાડુના દ્વારા શ્રી જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક યુવક મહાસંઘ દ્વારા શહેરના પ્રજાજનોનું મોં મીઠું કરાવવામાં આવી રહ્યું છે. છેલ્લા સોળ વર્ષથી સતત આ આયોજનો હાથ ધરવામાં આવે છે. અનેકવિધ યુવાનો, યુવતીઓ, વડીલો, અગ્રણીઓ, સામાજિક આગેવાનો આ આયોજનમાં વિશેષ રીતે જોડાય છે અને આપ જોઈ રહ્યા છો કે અનેક યુવાનો આજે રોડ પર ઉતરીને અહીંયા આગળ પ્રભુના જન્મદિન નિમિત્તે પ્રજાજનોનું મોં મીઠું કરાવવા માટે અત્યારે તત્પર બન્યા છે અને લોકોને મોં મીઠું કરાવી રહ્યા છે.
નીરવભાઈ, કેટલામો જન્મદિવસ છે ભગવાન મહાવીર સ્વામીનો અને આખા દિવસના બીજા શું કાર્યક્રમો હોય છે?
છવ્વીસો ને બાવીસમાં જન્મ પૂર્ણ થઈને છવ્વીસો ને ત્રેવીસમાં જન્મ કલ્યાણકમાં અત્યારે પ્રવેશ કરી રહ્યા છીએ. સુરત શહેર સહિત ગુજરાત અને ભારત વર્ષમાં આજના દિવસનું એક વિશેષ મહત્વ હોય છે અને આજે અનેકવિધ જગ્યાઓ પર જીવદયાના કાર્યો હોય, ભિક્ષુક ભોજન હોય, સાધર્મિક ભક્તિ હોય, રથયાત્રા હોય, ભક્તિ સંધ્યા હોય, આવા અનેકવિધ અલગ અલગ સંસ્થાઓના માધ્યમથી આયોજનો થતા હોય છે અને ખૂબ ઉત્સાહ અને ઉમંગભેર આ આયોજનો પાર પડતા હોય છે.
ઓકે, આભાર.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.